નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપનું હાર્દિક સ્વાગત છે. હમણાં એક ઉદ્યોગપતિની આ ઇન્કમ ટેક્સની રેડ પડી તો ટેબલ ઉપર હિસાબ લખ્યો હતો ને એમાં વારંવાર લખેલું આવતું, કૂતરાને બિસ્કિટ 5,000, કૂતરાને બિસ્કિટ 10,000, કૂતરાને બિસ્કિટ 30,000. તો ઓલા સ્ટાફે બધે આટો માર્યો પ્લાન્ટમાં કે કૂતરા દેખાતા નહોતા. તો કે આ કૂતરાને દેખાતા નથી તો મેં આ લખો કેવી રીતના આટલું બધું, કે ગોટાળો લાગે કે. તો કે સાહેબ, તમને કહેવાય એવું ન હોય, એવું બધું હોય ને જે જ્યાં જ્યાં દેવાનું હોય એમ કૂતરાને બિસ્કિટ એમ લખી નાખી. આ બધી હિસાબની માથાકૂટ ને સ્ટોક મારીને બધું કરતાં કરતાં છેલ્લે 90,000માં ઉધડું રાખ્યું કે ભાઈ 90,000 દઈ દ્યો ને રેડ પાછી વહી જાય એમ. તો ઉદ્યોગપતિ મહેતા, એ મહેતાજી લખો કૂતરાને બિસ્કિટ 90,000 આપી દ્યો, હાલો ભાગો, બસ લ્યો વાત પૂરી ગઈ. એટલે આ બધું કોડવર્ડમાં હાલવું પડે ગઈ. હવે હમણાં એક ઓલો કીએ મોદી વિરોધી છે કે 18 ડિસેમ્બર આવી ગઈ કીએ, હજી ઠંડી ચાલુ નથી થઈ કે શું કરે મોદીસી, અમારે કેવી રીતના 31st ઉજવવી કીએ. તો બીજો કે તારી પોસ્ટની રાહ જ જોતા હતા, હમણાં મોદી સાહેબ લીવર મારશે ને તરત ઠંડી ચાલુ થઈ જશે. તો ત્રીજો કે ઓમાન ગયા અહીંયા ખાડીમાંથી ઠંડી ભરવા જ ગયા, કોથરી ભરીને લઈ આવશે ને પછી તારે ઘર બાજુ આવવા દેશે કે બોલો આમે મોદીસીનો વાક કાઢે કે. વાઈફ કે બોલો બોલો આજે શું બનાવું રસોઈમાં? તો લોકો કે કોશિશ કર કંઈક કે તો શેની કોશિશ? તો કે કોરોનાની વેક્સિન બનાવ કે બધાને કામ આવે કે. તો કે તમને પૈણી એમાં ટેલેન્ટ પૂરું થઈ ગયું, હવે કે રસી બસી ન બને કે. તો કે તો છૂટાછેડા આપું તારે ટેલેન્ટ પાછું જોતું હોય તો. બોલ ટૂંકમાં આમ કંટાળો તો ખરો, પણ ટૂંકમાં કોરોનાની રસીને વચ્ચે લઈ આવે. એક સિંહ ને સિંહણ બે ઝાડવા નીચે બેહીને કંઈક વાતો કરતા છે શાયરી ગઝલની કંઈક, ત્યાંથી હેણકું નીકળ્યું જોઈને ફાંસમાં ફાંસ ભાગ્યું. તો સિંહણ કે શું હતું? તો કે આપણું ફાસ્ટ ફૂડ હતું કે હમણાં પછી ડીશ બનાવી કે બરોબર. હમણાં લગ્નમાં જાય ને તો કદનું ઓલા કેટરિંગ વાળા એવા તૈયાર થઈને આવે ને એકદમ હેન્ડસમ ને કા મેચિંગ વાળા બૂટ ને ટાઈ ને બંડિયું ને વાળની સ્ટાઇલ ને, અને આપણો દુલ્હો બિચારો એ આમ હામરો હરખો હોય ને ડોરા ફાડતો હોય ને ફૂમકા વાળો હાર પહેર્યો હોય ને માપની બહારનું ઓલું સૂટ હોય ને, આમ ખરેખર વિરોધાભાસ થાય છે. આવું ન વાયલું તો આપણે કેટરિંગ વાળા ઉપર પ્રોટોકોલ બ્રેક મારવી પડશે કે તમે બહુ તમારે જુવાની બહુ તૈયાર કરીને લઈ આવો અહીંયા અમે ભોઠા પડીને, કાં પછી આપણે પહેર્યો એવો કોટ પહેરી નહીં ફરતા હોય, બોલે આપણને કામ ચિંતા ઓલા એક ગ્લાસ લઈ આવો. એક માસી લોટ દરાવા જતા હતા તો ડબ્બા ઉપર લખ્યું હતું જીઓ. તો વળી મેં કીધું લે આ જીઓ વાળાએ લોટનું ચાલુ કર્યું. મેં કીધું, મોંઘો રે ગયા તો અમારા ફેમિલી નામ છે કે જયંતિલાલ ઈશ્વરલાલ ઓઝા ઉર્ફે જીઓ ગયા તો બરાબર કે. નીચે સોસાયટીની મિટિંગ હતી હમણાં, તો એક મેડમ ઊભા થઈને કે હમણાં ફ્લેટમાં બહુ ચોરી થાય છે કે મેં બે ટુવાલ હુંકવા તને ચોરાઈ ગયા ને. તો વળી મારા જેવો કે તો શું એમાં ટુવાલ ઓળખશું કેવી રીતના તમારા હે એમ? તો કે ટુવાલના ખૂણે જોવાનું કે એકમાં લખ્યું છે ફાઉન્ટન હોટલ ને બીજામાં લખ્યું હતું ટીકુજીની વાડી. ટૂંકમાં એ બઠાવીને લેવા હતા ને બોલો અહીંયા હે દેકારા કરે કે બરોબર.
એક છોકરો કંઈક સ્કૂલમાં ડખો થયો હશે, પ્રિન્સિપલની ટોપી ચોરી ગયો ને ઘરે જઈને કીધું, પપ્પા, મારા ભાઈ પપ્પાની હે કે એને નહોતી ગમતી ને તમે પહેરો કે એમ. એને પપ્પા એવા હરક પદુડા કે સ્કૂલની મિટિંગમાં બીજા વખતે ટોપી પહેરીને આવ્યા. હવે આ છોકરો કે મારે કરવું શું કે આ બાપો ટોપી પહેરીને ફરે બધે કે અમુક તો ઓળખી ગયા કે આ પ્રિન્સિપલની ટોપી આવે કે બરાબર. એક દારૂડિયો વોટિંગ કરવા ગયો, મતની પેટી પાસે ઘણા ટાઈમ ઉભો રહ્યો ને આમ ખંજવારે ગયો, મારું તો શું હે? તો કે યાદ નથી આવતું કાલ મને કોથરી કોને પાઈતી ગયો, કોનું દબ્બું કે ચહેરા તામાં હે પણ બધા જાણીતા લાગે ને હરખા લાગે હે કે બોલો. અડધી રાતે સોસાયટી નીચે દેકારો થતો હતો. મિસ્ટર ઉઠી ગયો, જોવા ગયો બાલ્કનીમાં શું હે? તો કે પાણી લેબ ચેક કરાવ્યું, કડવું લાગતું હતું ને, પાણીમાં ઝેર હે કે કોઈ પીતા નહીં. આપણો ફટાફટ અંદર ગયો અને વાઈફ કે શું હે? તો કાંઈ નથી, આલે તું ગ્લાસ એક પાણી પીને હુઈ જા કે કાંઈ નથી, તબિયત સારી રહી છે. બોલો, આમાં એને એડજસ્ટ કરી લેવું બધું. કંકોત્રી આવી, કંકોત્રીમાં લખ્યું હતું બધી વિગતના અંતે નીચે લખ્યું હતું સ્ટે હોમ સ્ટે સેફ. તો આમ નક્કી નથી થતું, આમંત્રણ આપ્યું, ઘરે રહેવાનું કીધું, પણ તોય આવું બધું છે કે. એક છોકરી ફેશનવાળી જરાક ડૉક્ટર પાસે જાય કે ડૉક્ટર સાહેબ, પેટમાં દુખે છે. તો કાલે શું ખાધું હતું? તો કે burger, French fries, corn pizza વગેરે. મૂંગી રે, સાચું બોલ, ફેસબુક નથી, ડૉક્ટર સૌ, સાચું બોલીશ તો દવા થઈ છે સાચી. તો ગલકન શાક ને બપોરનો વધેલો વાસી રોટલો ખાધો હતો. આલે આ ફાકીના ટીકડી, જાઓ ભાગો કે બોલો, એમાં ખોટું બોલે. હવે ઓલો મેડમ સરપંચ બને ને એનો પતિ વહીવટ કરતો હોય, સરપંચ પતિ. હવે એનું આખું દૂષણ દબવા સરકારે કાયદો નક્કી કર્યો ને કેટલાય રાજ્યોમાં એનું પરિપત્ર મોકલો કે જલ્દી એપ્લાય કરો. બોલો, પંચાયત સિરિયલ જેવું કરી નાખ્યું. બિજનોરમાં હમણાં વાંદરા વધી ગયા તો જુવાનિયા નવો કિમિયો કર્યો, ઓલો ભાડે મળે અહીંયાથી રીંછના કપડાં લેવાના, બે ત્રણ જુવાનિયા વારા ફરતી બધા રીંછના કપડાં પહેરીને કૂદકા મારે. તો મારો પ્રશ્ન એક, પછી સાચો રીંછ આવશે ત્યારે આ બધા શું કરશે? હવે રીંછ લગીને તો પહોંચ્યા બરાબર. नहाने से आधी थकान दूर हो जाती है, ठंड में ऐसी अफवाहों से दूर रहे। આવજો.